હેલો મિત્રો, કેમ છો? I hope તમે સૌ મજામાં છો. મિત્રો, આ વિડીયોમાં આપણે જોવાના છીએ સેકન્ડ એન્યુઅલ એક્ઝામ, દ્વિતીય પરીક્ષા બે હજાર ચોવીસનું પેપર સોલ્યુશન ધોરણ બાર ઇંગ્લિશનું. I hope તમે સૌ મજામાં હશો. વિડીયો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરી દેજો. આ વિડીયોમાં આપણે લેટેસ્ટ બે હજાર ચોવીસનું paper solution, S V S paper solution જોવાના છીએ. સેક્શન એ અહીં આપેલો છે. Sergeant Morris put spell on the paw, તો એ ખોટું છે, false. Headache help us to maintain social relations, true આવશે. Love is freeware, true આવશે. Everything seems easy and positive when we are suffering from stress, તો એ ફોલ્સ આવશે. પછી નિયરેસ્ટ મિનિંગ ઇક્યુ ઇક્વિવેલન્ટ એટલે સેમ આવશે, એક્સપેન્સિવ એટલે પ્રીવિયસ આવશે, ઓડર એટલે ફ્રેગ્રેન્સ આવશે. એની નીચે પછી ફંક્શન આપેલા છે. I would rather conduct an activity than take part in it, તો એમાં આવશે આઠમા નંબર એક્સપ્રેસિંગ ચોઇસ આવશે, તમે જોઈ શકો છો. Very few countries are as large as India, તો એ કમ્પેરિંગ આવશે. અને he is so brilliant that he will pass any exam, તો એમાં એક્સપ્રેસિંગ રિઝલ્ટ આવશે. એના પછી ફંક્શનની વિકલ્પો આપેલા છે. પછી એમાં હેબિચ્યુઅલ પહેલાં તો પાસ્ટ લખવા, હેબિચ્યુઅલ એક્શન ઇન પાસ્ટ, તો એમાં પહેલું જ આવશે એ, I used to play chess when I was in school. આ બધું જ મિત્રો આપણું જે આઈએમપી બે પેપરો આપ્યા હતા અને અસાઇનમેન્ટ સોલ્યુશન કરાયું છે, આમાં બધું એમાંથી પેપર આવ્યું છે. જો તમે સારી રીતે જોતા હશો તો ખ્યાલ હશે. બીજામાં મેકિંગ સપોઝિશન, તો આ આવશે She dance as if she were a great dancer. એના પછી શોઈંગ કોન્ટ્રાસ્ટ દર્શાવવાનો છે. Though I take medicine I don't get recovered. એની પછી why do people change their job very often, તો એમાં બી આવશે, They change their job with a view to getting higher scale. એની નીચે તમે જોઈ શકો છો, પછી આપેલો છે પ્રશ્નો બનાવવા છે. You should think twice, તો એમાં હાઉ ઓફનથી બનશે. People go abroad to earn money, તો એમાં વાયથી પ્રશ્ન બનશે, તમે જોઈ શકો છો. સી છે why do people go abroad. એના પછી one should follow Covid protocol to be safe, તો ફોલો, તો એમાં પણ વાયથી બનશે, Why should one follow protocols. પછી છે જુનાગઢ is ત્રણસો કિલોમીટર ફ્રોમ અહેમદાબાદ, તો એમાં એ આવશે, How far is Junagadh from Ahmedabad. એની નીચે સેક્શન બી આપેલો છે, તમે જોઈ શકો છો, જેમાં પ્રશ્નો શોધીને લખવાના છે. ઓગણીસમું છે give give two name of biofuels, તો એથનોલ અને જેટ્રોફા. Why should we protect the conserve protest forest, તો because of, પહેલું જ તમે જોઈ શકો છો, We should protect forest because of they store huge quantity of carbon and so play a critical role in carbon control. એની પછી છે what does headache gives the sufferer, તો it gives the sufferer of a touch of importance. બાવીસમો અહીં તમે જોઈ શકો છો, How is headache is different to other crude and psychological essays, તો other crude and psychological essays psychological essays Sensitive people would not mention them, but one could mention headache in the most elegant social gathering and no one would be shocked by it. એ આવશે. એની નીચે તમે જોઈ શકો છો, ત્રેવીસમો છે, What did Nana do for first few days? તો અહીંયાથી તમારે લખવાનું છે કે he took out his anger on his food. પછી he would, પછી આ કંઈક મિસ્ટેક થયેલી છે, અવે his plate. એ પછી he imprisoned himself in bedroom. એ બધું તમારે લખવાનું રહેશે. અને પછી છે, Why did we take out the belongings of Nani from his room? Because of the room livable become livable for Nana. એટલું જ લખવાનું છે. એની પછી તમે જોઈ શકો છો, અહીંયા આ ફકરામાંથી તમે જોઈ શકો છો, અંડરલાઇન કરેલી છે, એ રીતના જવાબો આવી જશે. એની નીચે આપણે ગ્રામર સોલ્યુશન ઝડપથી જોઈ લઈએ. અહીંયા જે શોર્ટ નોટ છે, the driver ants અને the terrible effect of war. તો ડ્રાઈવર એન્ટ્સનું આપણે પહેલાં જ આઈએમપી આપી દીધી હતા, તો એ તમને મુશ્કેલી ન થવી જોઈએ લખવામાં. એની નીચે તમે જોઈ શકો છો, ખાલી જગ્યાઓ આપેલી છે. પહેલામાં આવશે ગ્લુમી, બીજા જે છે એમાં આવશે કોન્ક્યુર અને ત્રીજામાં એક્સ્ટ્રાવેગન્સ જવાબ આવશે. પછી વિભાગ સી આપેલો છે, Section C. The narrator mother began writing the story of her life. એટલું જ આવશે. Why did the narrator's mother develop the habit of writing? Because because his her આવશે, because because she wanted to put down her thought and memories in her my book. What disease was detected in narrator's mother? તો કેન્સર આવશે આમાં. છેલ્લે તમે જોઈ શકો છો કે કેન્સર, હ કેન્સર કેન્સર એકલું લખી દેવાનું છે. એની નીચે પણ ફકરો છે, આમાંથી પ્રશ્નોના બે જવાબો શોધેલા છે. એને પછી સમરી રાઇટિંગ આવે છે. તમે જોઈ શકો છો, ત્રીજા ભાગમાં સંક્ષિપ્તીકરણ કરવાનું હતું. એની નીચે પછી આવે છે, પાછો ફકરો આવે છે, એના પ્રશ્નો પાંચ આપેલા છે. એની નીચે કાવ્ય આપેલું છે, તમે જોઈ શકો છો, stanza. Where does it flow? તો flow is at a dark cave. How is the river bank? તો river bank is stony. Where is the old man sitting? The old man sitting at stony river bank, stony river bank, stony river bank એટલું લખી દેવાનું છે. એની નીચે પણ એક સ્ટાન્જા છે, એના પણ પ્રશ્નો આપેલા છે. હવે આવે છે ગ્રામર. ગ્રામરમાં તમે જોઈ શકો છો, Do as directed, Rajvi requested, રિક્વેસ્ટનું requested, ED લગાવી દીધું, ભૂતકાળમાં ફેરવવાનું છે એનો મતલબ છે. તો અહીંયા સુધી તો એ જ આવશે. What do, ડુની જગ્યાએ તમારે લખી દેવાનું છે did. Did notice. There is, ઇઝની જગ્યાએ તમારે લખી દેવાનું છે was. There was a monkey who has, હેઝની જગ્યાએ તમારે લખી દેવાનું છે had. Had a newspaper in his hand and ઇઝની જગ્યાએ પાછું આ અહીંયા ઈઝ છે ને, ઈઝની જગ્યાએ પાછું વોઝ મૂકી દેવાનું છે. વોઝ રીડિંગ it, એ રીતે આવશે. એની નીચે પાછું પેસિવ વાક્ય બનાવે છે. I am taken care of my parents. I am taken care of my parents, એ રીતે તમારે બનાવવાનું રહેશે. એની નીચે પછી બીજું વાક્ય બનશે, They give facility to me. તો I am given facilitated by them. I should serve them in their old age. તો they are served, they, okay, sorry, are નહીં આવે, they will be આવશે. શુડ આપ્યું છે એટલે કે ભવિષ્યકાળ છે, તો વિલ કરવાનું છે અને પાછળ બી લગાવવાનું છે પેસિવનું. They will be served.
in their old age by me, એ રીતે લખી દેવાનું છે. એની પછી તમે જોઈ શકો ઇનડાયરેક્ટ સ્પીચ હતી, એની નીચે ફંક્શનના વિકલ્પો આપેલા છે. તો એક્સપ્રેસિંગ કન્ડિશન ઇન પાસ્ટ, તો એમાં ડી આવશે, If she had invited me, D આવશે. એની પછી follow the things expressing manner, તો એઝ your coach instructor, જે ડી આપેલો છે એ આવશે. એની નીચે talking about in thing relation to something, તો એમાં ડી આવશે, as Gandhiji were in Satyagraha. એની નીચે for better result offering advice, તો એમાં બી આવશે, You had better revise your course twice. પછી આવેલું છે પાખી પ્રપોઝ, રિપોર્ટિંગ આવવાનું છે, event reporting, that they should visit Mount Abu. એની નીચે પછી મિનિંગફુલ સેન્ટેન્સ બનાવવાનું છે, તો એ રીતના બનશે આમાં: Gandhiji is known as father of our our nation and we all know and we all know that and we all know that he was born in Porbandar, which is, it કાઢી દેવાનું, which is which is situated near the ocean, એ રીતે લખી દેવાનું. એની પછી ખાલી જગ્યાઓ આગળ તમે હવે જોઈ શકો છો, એકસઠથી લઈ ચોસઠ સુધીની ખાલી જગ્યાઓ આપેલી છે. પહેલામાં આવશે લાફર, બીજામાં આવશે ડિફિકલ્ટ, ત્રીજામાં આવશે વુ આવશે, ઓકે, વુ પહેલા, ત્રીજામાં આવશે વુ અને છેલ્લે ચોથામાં આવશે ફેઝિસ, જે ત્રીજું છે એની પછી તમે જોઈ શકો છો સેક્શન ઈ આપેલું હતું પાંચ માર્ક્સનું. પહેલાં તો તમારે એંસી માર્ક્સમાં એક ફકરો બનાવવાનો હતો. એની નીચે સુપરસ્ટિશન ઇવન ટુડે અને એની અથવામાં વુમન એમ્પ્લોયમેન્ટ અને my favourite cartoon character, બધું જ આઈએમપીમાંથી પૂછાણું છે, તમે જોઈ શકો છો. એની નીચે પછી આપેલું છે સ્ટ્રેસ મેનેજમેન્ટ ઉપર તમારે સ્પીચ આપવાની હતી. એની નીચે એપ્લિકેશન તમારે લખવાની હતી અને એપ્લિકેશન હતી સેલ્સમેન વિશેની અને ઈમેલ લખવાનો હતો, ઓકે, ઈમેલ લખવાનો હતો અને એની જગ્યાએ ઈમેલને અથવામાં ન લખવું હોય તો એન્વાયરમેન્ટ ઉપર રિપોર્ટ લખવાનો હતો. બધું જ આઈએમપીમાંથી હતું, અસાઇનમેન્ટ જે સોલ્યુશન કરાવ્યું હતું એમાંથી હતું. જો તમે એ જોયું હશે તો તમને સરળ રહ્યું હશે આ વખતનું પેપર. I hope તમને ખ્યાલ આવી ગયો હશે. ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.